તમને અહીંયા કોઈ જોવાલાયક વસ્તુ ના મળે ને, મતલબ સ્થળ ના મળે ને જોવાલાયક, તો બોરો મળી ગયા. જો રાજસ્થાનની અંદર બીજું કોઈને ખાવા મળે તો તમને બોર તો તમને આ જો એટલી બધી બોરડીઓ છે ને, એટલી બધી બોરડીઓ છે ને, કેટલા બધા બોર છે ને, જો ઉપર બધે બધા બોર જ છે. આ જો કાચા પાકા બોર બહુ જોવા મળશે અહીંયા. જો અમારા ભાઈ પરેશભાઈ વેણે રાહે, આ બાજુ વિક્રમભાઈએ સંશોધન ચાલુ કરી દીધું કે કઈ જગ્યાએ છે, અને માસી ગોતી ગોતી ની અંદર માણસો ફરવા આવે, પણ અમે સ્પેશિયલ બોર ખાવા આવ્યા. બોલો, બોયડી મળી છે, એટલી બધી બોયડીઓ છે ને અહીંયા, આખું ખીચું ભર્યું હે બોરનું, આખું ખીચું ભરી નાખ્યું મેં. જવું તું એક ગોમ ફરવા, પણ એ ભાઈ બધા કે અહીંયા કઈ મજા નહીં ફરે એવી, એ વળતા વળ્યા એટલે અમને હવે મળી ગયા બોર, તો અમે ખાઈ લીધા બોર. તમારે પણ ખાવા હોય બોર તો કરો મને મેસેજ, તમને હું મોકલાવી દઈશ બોર. અમારે એક ભાઈ એવું માઇન્ડ દોડાયું, સાયન્સ અપનાવ્યું હતું, પણ સાયન્સમાં ને સાયન્સમાં પોતે કરી દીધો કે કમાલ, મતલબ કે એમનું ચંપલ ફસાઈ ગયું. શેકની આ ગુજરાતીઓનો કમાલ શેકની. અમારા વિક્રમભાઈ લગાતાર પ્રયત્ન કરે છે, ભગવાન આજની તો એને બે દાડા સુધી સફળ હાલ છે, લાભ પહોંચે સુધી કોમ થઈ જાય છે મુહૂર્તનું. હવે અમારા નેક્સ્ટ બોલર છે પરેશ ચૌધરી. ભાઈ જો અમારું ચંપલ તો ના પડ્યું, પણ બોર કેટલા પડ્યા જો. બરોબર, બોર લઈ લો ના ભાજી દાશે બોર.
બોર લઈ ગયો.
એ આ બેઠા જો, બેઠા વેણવા. ચંપલ તો શું છે, ઉપર બોર ખાવા દે લ્યા. એ બોર જો, બોર ખાલી શેક નહીં રાજસ્થાનમાં બોર શેક નહીં છે ને, ભલે ચંપલ અટકાઈ ગયો મારું. એ રહ્યું. એની અંદર એક એવું ઝાડ છે ને, એ લગભગ ક્યાંય જોવા નહીં મળતું. આ એની મેં ડાળ લીધી છે લઈ જવા માટે, કેમ કે જેને વાળ નથી હોતા ને માથે, થોડા સમયની અંદર વાળ જતા રહ્યા હોય ને તો એવું કહેવત છે, જૂની કહેવત છે, આપણા ગઈઢિયાઓ પણ કહેતા રાજસ્થાનના, કે આને તમે આ દાળને વાટી અને એનો જે રસ હોય ને એ માથે લગાવવાથી લગભગ 2 મહિનાની તમારા વાળ છે ને એકદમ બ્લેક આવી જાય. તો આ કોઈને જોતી હોય ને તો લગભગ કેટલો ભાવ કીધો તો ભાઈ આટલી હોટીના? 300.
300 રૂપિયા ખાલી આટલા ટુકડાના.
આ ટુકડાના ખાલી 300 રૂપિયા. જેને વાળ નથી હોતા એ કહેજો મને, આ બહુ જ મજબૂત આવે છે. અને આનું હે?
300 રૂપિયા કીધું. આ ટુકડો આવે ને આટલો.
ટુકડો 300 રૂપિયા.
હા, તો અમે આ લીધી છે અને લગભગ અમને એના માટે અમે લગભગ 70 કિલોમીટર એક જંગલમાં આવ્યા છે. જો જંગલ છે આખું, ત્યાં બોરે ખાવા મળે અમને અને સુમસાન જંગલ છે એવું અમને અહીંયા સાહેબે કીધું કે અહીંયા તમને કોઈ પણ જનાવર પણ મળી શકે છે, જાનવર શું કહેવાય, જંગલી,
જંગલી જંગલી સિંહ પ્રાણી.
બરોબર. એટલે કે તમારા રિસ્ક ઉપર જો તમે, અમારી પાસે શૂટર ગન હતી લેવો હતો નહીં, એટલે અમે લઈ લીધું છે. જેને પણ એવું પ્રોબ્લેમ હોય અમને મેસેજ કરજો, એનો નિકાલ થઈ જશે. લો છો ને તો એક ધ્યાન રાખવાનું, આ એક સ્પેશિયલ એનું પાણી આવે છે બોર ધોવાનું, કારણ કે જો તમે બોર નીચેલા લેશો ને તો અહીંયા ગમે તે હોય, ભૂત પ્રેત હોય, વળગાડે હોય, બરોબર. એટલે અમે એક પાણી આવે છે સ્પેશિયલ, લગભગ 70 રૂપિયાની નાની બોટલ આવે છે, એ અમે લઈ અને નીચે લીધેલા હોય, કેમ કે જગ્યા કેવી હોય ખબર ના હોય, એટલે આના માટે સ્પેશિયલ પાણી આવે છે. આની અંદર તમને કોઈ ભૂત પ્રેત કે વળગાડ ના થાય, હા બરોબર.
ઇન્ફેક્શન.
એટલે તમે ધ્યાન રાખો, બધું રાજસ્થાન આવો ને એટલે ગુજરાતીઓ બધું ધ્યાન રાખજો. પાછા કેમ ના કહેતા કે કીધું નહીં અમને, તમે જ્યાં રાજસ્થાન બ્લોગર ફરવા નકરા કાકો હેડ્યો અત્યારે કોકની પૂજા કરવા કાંઈ કા. રાજસ્થાનની અંદર તમે આવો ને એટલે તમને એક અલગ પ્રકારનું બોક્સ મળશે. આ રહ્યું, આ બોક્સની પ્રાઇસ છે 380 રૂપિયા લીધા છે અમારી પાસેથી. પણ આની અંદર મીઠાઈ નથી, મીઠાઈથી પણ મીઠા જે બધા લોકોને ભાવે, ઉંમર હોય ના હોય, નાના હોય મોટા હોય, તો એ શું હોય છે, દોત હોય કે ના હોય, પણ આ શું છે એ હું તમને બતાવું.
દોધ હોય ના હોય.
એનું ખરેખર 380 તો 380, પણ આ હતું તમને બતાવું કે આ છે મીઠા બોર, અમને બોક્સ ભરીને આપ્યા છે. અને અહીંયા અલગ અલગ 2 થી 3 કલરના બોર જોવા મળ્યા છે, લાલ છે, પીળા છે અને લીલા. તો અમે હવે અમારા જે ભાઈઓ છે એની જોડે મજા લઈશું. ચલો
ચલો.